સુરતની પુણા પોલીસને મળી સફળતા. દેશી હાથ બનાવટનો કટ્ટો ઝડપી પાડ્યો. બાતમીના આધારે પુણા કેનાલ રોડ પરથી ચાર આરોપી ઝડપાયા. ચાર જેટલા આરોપીઓને પકડી ધરપકડ કરી. પૂર્વ પત્નીનું અપહરણ કરવા મિત્રો સાથે સુરત આવ્યા હતા. આરોપી મધ્યપ્રદેશથી સાથે મિત્રો સાથે સુરત આવ્યો હતો. પત્નીને અપહરણ કરવા દેશી હાથ બનાવટનો કટ્ટો લાવ્યો હતો. પુણા પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી. આરોપી પાસેથી એક કાર, પાંચ મોબાઈલ, એક કટ્ટો કબજે કરવામાં આવ્યો. પુણા પોલીસે તમામની ધરપકડ કરી તપાસ હાથ ધરી. જોતા રહો હર્ષિતા સમાચાર ન્યૂઝ ચેનલ, પરવીનભાઈ બધાને સાથે.
જી સર.
સુરત શહેરના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પુણા પીઆઈ તથા તેમની સર્વેલન્સ ટીમને એક આર્મ્સ એક્ટનો ગુનો શોધવામાં સફળતા પ્રાપ્ત થયેલ છે. સમગ્ર ગુનાની હકીકત જોતા આ કામે એમપીના ચાર ઈસમો પોતે ગેરકાયદેસર દેશી તમંચો લઈ અને સુરતમાં તેની પત્ની સાથે અગાઉ તેને પ્રેમ લગ્ન કરેલા અને એની પત્ની ત્યાંથી ભાગી અને અન્ય પ્રેમી સાથે સુરત રહેવા માટે આવેલી. તો આ પત્નીને અપહરણ કરવાના ઈરાદાથી આ ચારેય ઈસમો ગેરકાયદેસર તમંચો લઈ અને સુરતના પુણા પોલીસ સ્ટેશનના રેશમા રો હાઉસ પાસેથી પસાર થતા હોય, પુણા પોલીસ સ્ટેશનને આ બાબતે બાતમી હકીકત મળતા તેઓએ આ ચારેય ઈસમોને ગેરકાયદેસર રિવોલ્વર સાથે તેમજ પાંચ મોબાઈલ અને અર્ટિગા ગાડી એમ કુલ 10,30,500ના મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ છે. માનનીય સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir તેમજ Special Commissioner Sector 1 sir, DCP Zone 1 સરના માર્ગદર્શન હેઠળ ગેરકાયદેસર હથિયારો તેમજ પ્રતિબંધિત શસ્ત્રોને શોધી કાઢવા માટે જે કામગીરીમાં પુણા પોલીસને સફળતા પ્રાપ્ત થયેલ છે તે અને આ બાબતે આ ચારેય ઈસમો એની પત્નીનું અપહરણ કરી અને એમપી ખાતે તેના બંનેના નામે ભેગું સંયુક્ત માલિકીનું જે મકાન હતું, એ મકાનમાં પત્નીનો હક હિસ્સો હોય તે બાબતે અપહરણ કરવા સારું સુરત ખાતે આવેલ હોવાનું તેમની પ્રાથમિક પૂછપરછમાં જણાવેલ છે.